નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર વડોદરા દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત યાત્રાનું આયોજન. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર વડોદરા દ્વારા સંસ્થાના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત વૈષ્ણવોને સોમનાથ મહાદેવના દર્શન માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સોમનાથ મહાદેવ મંદિરના નિર્માણના 1000 વર્ષ પૂરા થયા તે ઉપરાંત મંદિર પર થયેલા હુમલાઓ દરમિયાન મંદિરને બચાવવા માટે જે લોકોએ બલિદાન આપ્યું છે, બલિદાનને બિરદાવવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સોમનાથ સ્વાભિમાન પર્વ મનાવવામાં આવ્યું છે. જેણે સૂચવ્યું છે એ અંતર્ગત ડોક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આ યાત્રાનું સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું.
સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર વડોદરા દ્વારા પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના તમામ સભ્યોને લઈને આજે સોમનાથ યાત્રાએ આ પ્રવાસ નીકળી રહ્યો છે અને એના પ્રસ્થાન માટે આજે અમે સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સોમનાથ મંદિરના માટે જે પ્રયત્નો કર્યા છે અને એને માટે એમાં જે યોગદાન, જે તે સમયે સોમનાથ મંદિર પર હુમલો થયો હતો અને એમાં જે લોકોએ બલિદાન આપ્યું હતું મંદિરને બચાવવા માટે, એના માટે સોમનાથ સ્વાભિમાન પર્વ 1000 વર્ષ પૂરા થયા છે એ માટે ઉજવી રહ્યા છે. ત્યારે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પણ પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આ યાત્રાનું નિર્માણ કર્યું છે અને આ યાત્રા અત્યારે સોમનાથ તરફ રવાના થઈ રહી છે.